જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે લીલા ચણાનું શાક. તો લીલા ચણાનું શાક બનાવવા માટે મેં સૌથી પહેલાં ચણા લઈ લીધા છે લીલા, અને આ બે બટેટા લઈ લીધા છે. બટેટા નાખવાથી સરસ શાક ગ્રેવીવાળું બને છે. હવે આપણે તેને બોઇલ કરી લઈએ. બોઇલ કરી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈએ. તો તેના માટે મેં ડુંગળી અને ટમેટું પણ કાપીને તૈયાર કરી લીધું છે. તેલ મૂકી દીધું છે, તેલ પણ આવી ગયું છે. હવે મેં 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ, મીઠો લીમડો, અડધી ચમચી હિંગ, 1 ચમચી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો નાખીને મિક્સ કરીને ટમેટાં એડ કરી દઈશ. ટમેટાં સરસ રીતના પાકી જાય તે પછી તેમાં લીલી ડુંગળી એડ કરી દઈશ. લીલી ન હોય તો તમે તેની જગ્યાએ સૂકી પણ લઈ શકો છો. લાલ મરચું પાવડર નાખીને આપણે થોડુંક પાણી એડ કરી દઈએ અને જે બોઇલ કરેલા બટેટા છે તે એડ કરી દઈએ. સરસ ગ્રેવી બની ગઈ છે. હવે આપણે ચણા એડ કરી દઈએ. તો આપણી રેસીપી તૈયાર છે લીલા ચણાની. Thank you for my watching video.